મિત્રો, રાયડો તો વઢાઈ ગયું છે, પણ હવે લેવું છે જલ્દી. બાજરી પાવાની આકલા છે, પણ તો મને એક ટેન્શન છે કે જો કે બધાને રાયડે તમને ઊભો કળો કળો છે, બધાને ઊભો છે આટલા. આ એક ટુકડું મારે કાપવું છે, પાથરા સુકાઈ ગયા છે. જો એ આ પાડો ને તમે, પાથરા આ સુકાઈ ગયા છે, એ આ પાથરા. પણ હવે તો રાયડું અમે ભેળું કરીને જરૂર તમારું બધું એક ટેન્શન બીજું મોટું છે, તમને ખબર હોય, ખબર છે, પણ હેડો કહી ગયું. રાયડું તો લેરું આકલા જ કરી, પણ એમાં એવું છે કે કોરી મોરીસી વાટ થઈને બેઠા છે કે ચરે રાયડ્યો લે ચરે ફોતરી લાવ, ચરે રાયડ્યો લે ચરે ફોતરી લે. બધા પૂછે તમારે પ્રમાણે રાયડ્યું લીધું છે? હવે રાયડ્યું જો કરો, અમારે પોટકો પોટકો સારી લાવ. હવે લેવા તો મારે મારું બધું ફોતરી વધે એમ જ નથી. તો હવે શું તારીખ આજ લગભગ 100 સીપરી, મારે બાજરી પાવાની આકડા જ છે, પણ ટેન્શન લાગે કે તો લેવું રહ્યું તો ફોતરી નહીં વધે. તો તમે કોમેન્ટમાં કહેજો કે રાયડી લેવરો ફોતરી લીધા જો તો ચાલશે કે બાજરી લેટ પડશે ચાલશે? તો મિત્રો, તમે મને કોમેન્ટમાં થોડોક કહેજો કે લીધા જો સારું કે બાજરી લેટ પડે સારું, તો થોડોક કહેજો ને મિત્રો. અને થોડોક આના વિશે અમને સમજાવો તો અમને ખબર પડે કે બાજરી લેટ પડશે તો ચાલશે કે ફોતરી રાખશે ચાલશે હો.